શ્યામ કુમારના નમસ્કાર. આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી. પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હેલ્ધી રહેવા માટે એ વાત પણ એટલી જ જરૂરી છે કે આપણે રાંધવામાં કયા તેલનો ઉપયોગ કરીએ છીએ. જો યોગ્ય તેલમાં પકવેલું જમવાનું નહીં હોય તો આરોગ્યને ગંભીર નુકસાન થઈ શકે છે. યોગ્ય ખોરાકની સાથે સાથે એ વાતનું ધ્યાન રાખવું પણ જરૂરી છે કે આખરે જમવાનું કેવી રીતે તૈયાર કરવામાં આવ્યું છે. હેલ્ધી રહેવા માટે એ વાત પણ એટલી જ જરૂરી છે કે આપણે જમવાનું બનાવવા માટે કયા તેલનો ઉપયોગ કરીએ છીએ. જો યોગ્ય તેલમાં પકવેલું જમવાનું નહીં હોય તો આરોગ્યને ગંભીર નુકસાન થઈ શકે છે. તમારે એ વાત સમજવી પડશે કે બજારમાં મળતું દરેક તેલ હેલ્ધી હોતું નથી. જાણો કઈ વસ્તુ બનાવવામાં કયા તેલનો ઉપયોગ કરવો જોઈએ. ભાખરી, રોટલી, પરાઠા માટે નિષ્ણાતો કહે છે કે ભાખરી, રોટલી અને પરાઠા બનાવવા માટે ઘી બેસ્ટ છે. પરાઠા તેલ કે ઘીમાં તળવા ન જોઈએ, તેને શેકવા જોઈએ અને બાદમાં તેની પર ઘી લગાવવું જોઈએ. દાળમાં તડકો મારવા. ભારતીય દાળ કે શાકમાં તડકો મારવા ઘી કે રિફાઇન્ડ તેલનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ આ ખોટી વસ્તુ છે. દાળમાં તડકો લગાવવા માટે સરસવ, તલ કે સિંગતેલનો ઉપયોગ કરવો જોઈએ. તમે તડકો લગાવવા માટે કોલ્ડ પ્રેસ્ડ કે કાચી ઘાણીના તેલનો ઉપયોગ કરી શકો છો. શાકભાજી બનાવવા માટે કેટલાક લોકો શાકભાજીને થોડા બાફીને ખાવાનું પસંદ કરે છે. શાકભાજી બનાવવા માટે ઓલિવ ઓઇલ બેસ્ટ છે. ભારત બહાર લોકો અવોકાડો ઓઇલનો પણ ઉપયોગ કરે છે, પરંતુ આપણા હવામાન પ્રમાણે ભારતીયો માટે તે યોગ્ય નથી. દિવસભર ડાયટમાં આ તેલ કરો સામેલ. રોજ જમવાનું બનાવવા માટે તલ તેલ, સિંગ તેલ અને ઓલિવ ઓઇલનો ઉપયોગ કરવો જોઈએ. તેના કારણે ઓમેગા 3 અને ઓમેગા 6 નું સંતુલન જળવાઈ રહે છે. કયા તેલથી દૂર રહેવું જોઈએ? નિષ્ણાતોનું માનવું છે કે સનફ્લાવર, કુસુમ, વનસ્પતિ તેલ, તાડનું તેલ, કેનોલા ઓઇલથી દૂર રહેવું જોઈએ. નિષ્ણાતો એમ પણ કહે છે કે જ્યારે તમે સારા તેલનો ઉપયોગ કરવાનું શરૂ કરશો તેના 3 મહિના બાદ તમારા આરોગ્યમાં પરિવર્તન જોવા મળશે. સૌજન્ય HD.